જીવી
શ્વાસ ચાલુ છે. બા પાણી પીવું છે? પાણી સુરતા હોય ગઈ.
કોમામાં જ વયા જાય. હા, શું તો કોમામાં વહી જાય છે વારે વારે, ન વહી જાય.
બા સીતારામ, બા સીતારામ કરનારા છે, તેથી તેનો ત્યાગ ન કરવો જોઈએ. ત્યાગ ત્રણ પ્રકારના હોય છે. નહિવત ત્યાગ કરવો તે તામસ કહેવાય છે. શરીરને કષ્ટ પડશે તે ભયથી કર્મ કરવામાં ન આવે તેને રાજસ ત્યાગ કહેવાય છે. કર્મ કરવું કર્તવ્ય છે એવું સમજી આ શક્તિને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવામાં આવે છે. જ્ઞાન, કર્મ અને કર્તાનો ભેદ બતાવી સાત્વિક, રાજસી, તામસી કર્મ દર્શાવાયું છે. પછી સુખના ત્રણ પ્રકાર બતાવ્યા છે. આરંભમાં ઝેર જેવું પણ પરિણામમાં અમૃત જેવું હોય તેને સાત્વિક સુખ કહેવાય. વિષયો તથા ઇન્દ્રિયોથી મળતું સુખ આરંભમાં અમૃત લાગે છે પણ તેને રાજસ સુખ કહેવાય. આળસ અને નિંદ્રાથી ઉપજેલું પણ પરિણામમાં ભરમાવનારું સુખ તેને તામસ સુખ કહેવાય. એટલે શરૂઆતમાં કડવું લાગે પણ પછી અમૃત જેવું હોય એને સાત્વિક સુખ કહેવાય. ઇન્દ્રિયોથી અને વિષયોથી મળતા સુખને શરૂઆતમાં સારું લાગે પણ પછી હેરાન કરે એને રાજસ સુખ કહેવાય. અને આળસ અને નિંદ્રાથી જે સુખ આવે ને એને તામસ સુખ કહેવાય. સામ, દામ, તપ, પવિત્રતા અને જ્ઞાન એ બ્રાહ્મણના કર્મ, શૌર્ય, તેજ, ધીરજ, ચતુરાઈ, દાન એ ક્ષત્રિયના ક્ષત્રિયના કર્મો. ખેતી, ગાયોની રક્ષા, વેપાર અને વૈશ્યના કર્મ છે. આ સર્વ વર્ણોને તેમના કાર્યોમાં મદદગાર થવું તે શૂદ્રનું કર્મ છે. આ આપણા વર્ણ વ્યવસ્થાની વાત કરી છે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર, તો ચારેય એક વ્યવસ્થાનો જે ભાગ હતો ને એમાં બ્રાહ્મણોનું કર્મ એ હતું કે એને લોકોને જ્ઞાન આપવાનું હતું, લોકોને અધ્યાય વંચાવવાના, આપણા શાસ્ત્રોનું જ્ઞાન આપવું એ બ્રાહ્મણોનું કામ હતું. પછી ક્ષત્રિયનું, તો ક્ષત્રિયનું કામ એ હતું કે એને બધાય સમાજની રક્ષા કરવાની. બ્રાહ્મણ, વૈશ્ય અને ક્ષુદ્ર, તો ત્રણેય સમાજની રક્ષા કરવાનું કાર્ય ક્ષત્રિયને સોંપવામાં આવ્યું. અને વૈશ્ય, તો વૈશ્યમાં બધા આપણે આવી કે જેને ખેતી, ગાયોની રક્ષા, ઢોર ઢાકર સાચવવા, એ બધું વૈશ્યમાં આવ્યું. અને ક્ષુદ્ર, તો ક્ષુદ્ર જ્ઞાતિ કે એ બધી સ્વચ્છતા રાખે, આપણે કોઈ જાતની બીમારીમાં ન સપડાઈએ એના માટે એક ચોથો ભાઈ જે ક્ષુદ્ર. એટલે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર એ ચારે ભાઈઓ જ હતા, પણ વર્ણ વ્યવસ્થાના ભાગરૂપે અત્યારે બધો ભેદ પડી ગયો છે. અઢારમા અધ્યાયમાં કર્મ વિશે કહેવામાં આવ્યું છે કે તમારું કર્મ તમને સદગતિ પ્રાપ્ત કરાવે છે. તમારા જીવનમાં કોઈ પણ જાતનો મોહ રહી ગયો હોય, કોઈ પણ જાતનો ભાવ રહી ગયો હોય, કાંઈક એવી લાલસા રહી ગઈ હોય, કાંઈક એવી જિજ્ઞાસા રહી ગઈ હોય, તો એ તમને તમારા કર્મને, એ તમારું કર્મ તમને તમારા જીવથી, તમારા શરીરથી મુક્ત થવા દેતું નથી. માટે તમારા જીવનમાં અંત ઘડીએ ક્યારેય કોઈ જાતનો મોહ, મોક્ષ, કોમ, કામ, કામ, ક્રોધ, લોભ કાંઈ પણ હોવું જોઈએ નહીં, તો આ જીવ સદગતિ પ્રાપ્ત કરે છે. બા બા સીતારામ. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. હવે મારા બાના છેલ્લા શ્વાસ ચાલતા હોય ને એવું લાગે છે, શરીર ઠંડુ પડી ગયું છે. અને મારો કયો વીડિયો મારા બા સાથે છેલ્લો વીડિયો બની જાય ને એ મને ખબર નથી, પણ એક વાત કહેવા માગું છું કે હું મારા બા સાથે જે કાંઈ પણ સમય વિતાવું છું અને વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડું છું ને, એમાં મારો ઉદ્દેશ એ જ છે કે આ ઝડપી યુગમાં અત્યારના છોકરાઓ સંપત્તિની પાછળ દોડવા લાગ્યા છે, સંતતિની પાછળ દોડવા લાગ્યા છે, પણ તમારા વડીલોને તમારા સમયની જરૂર છે. આ મારા ગઢા બા છે, પાંચ મહિનાથી ખાટલે હતા, સેવા હતી, અને આ સેવાનો પૂરેપૂરો જસ હું મારા બાને આપું છું કે મારા બાએ એ નિભાવી જાણ્યું છે. ભલે એની ફરજ હતી, પરંતુ એણે બજાવી છે એટલે. અને બીજી એક એ વાત કહેવાની હતી કે ઘણા લોકો મને અલગ અલગ વાત કરે છે કે હું મારા બા સાથે મસ્તી કરતો હોઉં છું, મારા બા સાથે ઠઠ્ઠા મસ્કરી કરું છું, એના વીડિયો બનાવું છું અને વિડીયોના માધ્યમથી તમને કાંઈક ને કાંઈક મેસેજ આપવા પ્રયત્ન કરું છું. પણ બધાની બુદ્ધિ અલગ અલગ હોય, જેના જેવા વિચાર એવા એ રજૂ કરે છે. મારો મેસેજ લોકોને પોતાના વડીલ માટે સમય આપવા માટેનો છે, પણ છતાંય કોઈની દ્રષ્ટિ જો અલગ રીતે કામ કરતી હોય તો એને એવું દેખાતું હોય. પણ હું તો કહું છું, તમે પણ તમારા વડીલ સાથે આવો વીડિયો બનાવો જો શક્ય હોય ને તો. અને આની પાછળ હું એક આખો વીડિયો મૂકું છું કે જેમાં બસ એક મેસેજ જ છે કે તમારો સમય, તમારા વડીલને તમારા સમયની જરૂર છે. તમારી સંપત્તિથી એના કાંઈ નિસ્બત નથી. તમારી પાસે કરોડો રૂપિયા હશે, પણ એ કરોડો રૂપિયા રળવાની પાછળ તમે તમારા વડીલને જો સમય નહીં આપી શકતા હોય ને, તો વડીલ માટે કરોડો રૂપિયા પણ કણ બરાબર છે. સમજાય તેને વંદન. અને વીડિયો ચોક ચોક્કસ આખો જોજો. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ.
ફોન કેમ શરૂ નથી થતો?
સીતારામ બા. પ્રભુ મારા બાની દિવંગત આત્માને શાંતિ આપે અને જલ્દી પ્રભુ એને લઈ જાય
જીવ સદગતિ કરે.
અને આ જીવને સદગત કરે એવી પ્રભુ શ્રી રામને પ્રાર્થના. તમારી સેવા કરવાનો જે કંઈ પણ મોકો મળ્યો છે એ અહોભાગ્ય અમારા. આ બધો શ્રેય હું મારા બાને આપું છું. મારા બાએ તમારી સેવા કરી.
હાથ પાછો જો પગના તળિયા ટાઢા છે એમ જોતો.